એની મૂડી લાઈન આવીશું.
હાચો હાચો
જીગરભાઈ, રાજુભાઈ, એ બઘા પાવડિયા, તારી મેલડીને રોમ કહું છું, તારી ભમણીને રોમ કહું છું, તારી ચાઉંડને રોમ કહું છું.
હાચો માડી હાચો. ધનસા તારા તેજના
તે આજ મારી ગુનોને જો કદી બે આશી બોલાવા લાવી છે, તે હવના હૃદયના ભીમ દેવના વર્તા છે. તે મારો ભગવાન ભોળોનાથ, મારો દ્વારકા વાળો જગદીશભાઈ પૂરા કરશે.
આજુમાં આજુમાં આજુમાં.
એ રાજુભાઈ, ચિનુભાઈ,
હાચું મળે ધનસા તારા તેજના માં.
પ્રભુરામ, હું આખી વસ્તીની માતા સુલ્યા અને આખી વસ્તી તેડાઈ મીએ માતાએ.
હાચો હાચો હાચો.
તે હવના ખમા કહું છું.
ધનસા તારા તેજના માં.
તે ભાઈ જેના જેના વર્તા મનમનના ભીએ પડ્યા છે, તે વર્તાના ભીણાન જો કદી ભ્રમ હશે ને જો જગતમાં સમય બનશે અને સમયે ભ્રમ તોડીને જો કદી મારા શિકોતરના ભગવાન એવું કહેશે મારી શિકોતરના પેલીએ ખૌન ખમા કહેવરાય. તે જગદીશભાઈ, આજ હું એક ન્યાયવાળી માતા છું ભાઈ, કોઈનો ન્યાય ડૂબાવવો નહીં, પણ કાળા માથાના મોનવી છે, દરેકને સમજણ કોઈને ઓછી હોય, કોઈને વધાર હોય જગદીશભાઈ, હે પણ હવને સમજણ મારો ભગવાન ભોળોનાથ હાલ છે. હે તે સમય ન પડ આવશે એ દાડા આખી વસ્તી હોય ન માળે લ્યા. આવું કહું છું શૈલેષભાઈ. તે.
પછી ડાચેડો ના દેશમાં કોંગરુ મલકમાં, ડાચેડો ના દેશમાં કોંગરુ મલકમાં ભુવાપણી કરવા જાતા ભૂ મારા. એ ભુવાપણી કરવા જાતા ભૂ મારા. આ ગિરીશ ભુવાજી, આ મારું સદુથલા, આ મારું રામા માની સિકોતર.
મારા લુગડા ઉપર મારી હું તો ઠીકરા ઉપર ઠીકરું નહીં જોઈ નદેરું જાગ્યું મારા બાપનો. સાયકલ તો વેતન તો ગાડીઓ તો લાઈ બજાર બિહાળી નકેળ મોતી રળવાયા. નહીં મુજ્યો જોડ તો પાટીયો કે પડી જાય પાટીયો, કૃષ્ણ ઓકળા અધર રાખે દહીં દેણ દેવીઓ.
મોઢજાલી ધૂણવા જાતા ભૂ મારા.
આ સદુલ્લા, આ કુશાલબાની જહુ.
હે જીગરભાઈ શૈલેષભાઈ, મારી શિકોતરના ભગવાન રોમ કે છે, ખમા કે છે ભાઈ.
રોમ તને માળી પેલા
તે રાજુભાઈ,
ધન છે તારા તેજને મળે.
તમારો નાભીનો વળતો આજ નાભીમ ડર હતો કે ઓછા દાડામાં મારી ઊભું કર્યું છે.
સાચું સાચું ધન છે તારા તેજને.
હે તે એક બાજુ યુદ્ધ તૈયાર થઈ ગયું છે,
સાચું સાચું
પણ હું માતા પંડે પંડે નાભીએ હતી લ્યા કે હા યુદ્ધે બંધ કરાવ્યું મારા ભગવાને.
વિશ્વા અમારી. સાચું
અને બીજો આગાહી હતી લ્યા, હજુ ચારે બાજુ વાદળ મંડળ રહ્યા, પણ જીગર એમની લાર લેર લાવું લ્યા.
સાચું સાચું મારી
શું કઉ છું, એ મારા ભુવા ભક્તો આજ ગરમીમાં પરસેવો પાડી રહ્યા છે.
બાપો, મારી દેવી બાપો. સાચું
હે પણ હું માતા શિકોતર છું જીગર, તે એમની લેર લાવું લ્યા. તે
વરહાદના સોટા વરહાદના સોટા ગયા મેલનો વાયક લઈ મારી જહુ ધૂણતી જઈ, મારી શીખું રમતી જઈ. બાપો બાપો.
હેડને મુને હેડ જવાની હાડી લખી દે, તારા મારા દાખલા કહેવાય એવી કહાની લખી દે. એ નથી જોવી દુનિયા મન ઓંધળો કરી દે, વસ્તુ એક દેખાય એવી નજર જોડી દે, તારા મારા દાખલા દેવાય એવી કહાની લખી દે.
એ હતા કાચ કેરા કટકા, તમે કોહિનૂર બનાયા. એ હરિયાણા.
ધન છે મારી દેવી તને ધન છે.
તે સભાના મહેમાનો, તે મારી પંચો, મારી ભુવા ભક્તો, મારી ગાય કુંવાસી, મારી વહુવારો લ્યા, તે મારી અઢારે આલમના હું જહુ માતા આવી છું લ્યા.
મારા જહુના રોમ છે.
તે હું
ધન છે મારી જહુ તને ધન છે.
વાપી
ખુશાલની ભક્તિની હોનાની દિવેટ છું લ્યા.
ખાવું
સાચું
તે શૈલેષ તારી ભાઈબંધની માતા છું લ્યા.
સાચું.
જીગર હું એક જહું હાડા ત્રણ તાળીની માતા છું લ્યા. તે મારા જહુના હાડા ત્રણ શબ્દ જો કદી કોઈને પઢ્યા છે, મારા ખુશાલે પઢ્યા છે લ્યા. તે આજ હજુ થોડાના તરવડામ લ્યા, તે ઊંચી ગાદીએ બેઠી છું. હે તે મારા સાઉન્ડ સિકોતરના ભગવાનના રોમ બનાયા છે. હે અને મારી સાઉન્ડ સિકોતરે મને ઊંચું વાસણ આલ્યું છે લ્યા. હે બાબુલાલ જગદીશભાઈ કે એ દરિયો છે લ્યા. હે અને હું ખાબેચ્યું ગણો કે નદી ગણો કે કુવામાંની ડેટકી ગણો લ્યા. હે તે શબ્દની માતા છું અને શબ્દે વળું છું અને શબ્દે ટોપ કરું છું હવન. હે તે જગદીશભાઈ બગા પાવડિયા તારી મેળીને રોમ કહું છું. તે આજ મારા પરમારોએ જો કદી મારા જહુના નોમના નાભીએ બુલંદ અવાજ કરાયો હશે. હે તે
પાઘડી નીચે આવે કે પાઘડી નીચે આવે કે કાળું કે પાઘડી નીચે આવે.
આજ આ પરમારોના વડવાઓ ન લ્યા હું માતા જહુ ખમા કહું છું.
આઈ જો, આઈ જો.
અને બોલી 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 મારી ખુશાલ પાની ભક્તિની મારી રાજુભાઈ હાથવેલી હોનાની લગડી મારી ધાયણો જ સદુધલ મજિયારા દેનારી જહોડી બોલી રે.
હે.
એ દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, ઘરેલા ઘેરમાં ધૂણવા બોલાવો. અન બોલી બોલી મારી ધૈણો દુનિયા ઢોલીની જવું બોલી હોય કે ઓને જો ન કે કુદરત વિરુદ્ધ કોમ કર્યો હોય, મરેલો કૂતરો હજીવન કર્યો હોય, સરલે રે ઓ.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ તું નહીં આવે તો બીજું કોણ આવશે? તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી ઉતાર.
તે જીગર મારા ઓગણના ધૂણાના ભગવાન એવું કહે છે, હે તે આજ મારી પહેલી અને મારા મઢે હું એક કુવાસીઓના વર્તાની માતા છું.
ધન છે તારા તેજના મળે. ધન છે તારા તેજના માં.
હે તે અઢારે આલમની કુવાસી જો કદી રડતી રડતી આવી છે.
હાથ લેવા કે
સાચો
તે
હાથ અંદર આવો, ફાવતું નહીં
મારા મઢે મારા દીવાના રોમ એવું કે છે, મારા ઓગળના ધૂણાના રોમ એવું કે છે ભાઈ, તે મારા દીવાના હોમું જો કદી હાચી નાભીએ વર્તો નાશેલો હશે,
પણ આખું ના લાગે.
સાચો
તે નાભીએ ઉતરીશું, નાભીએ હવના કુવાસીઓના ટોપો કર્યા છે.
સાચો
તે ભુવો તો માધ્યમ છે લ્યા જીગરભાઈ, ભુવો તો માધ્યમ છે.
સાચો
હે પણ મારા દીવાના રોમ એવું કે છે કે કોઈ વાસી કુવાસી એ વહુ પાડ્યા છે મારા મઢે લ્યા, તો કુવાસીઓના વહુ હું જહું એ છે લ્યા.
ઝપક લે બે ઓપ્શન
સાચો
એવા ઘણા દાખલા છે, મારે ગાવા નહીં, ગાવું તો હું માતા ના કહેવાઉ લ્યા.
સાચો.
હે તે હજુ જો કદી કોઈ કુવાસી હાચો હાચી વાત ન હાચો નેઠો ન હાચી ના ભી લઈને આવશે તો સઠ્ઠીના ત્રીજા ભાગમાં જીગર એનું દુઃખ મટાડ્યા વળી હું જહું નવું નહીં લ્યા. તે આવું મેઠું મેઠું ને મધુડું મધુડું બોલું છું જીગર. તે રાજુ પ્રભુરામ તે મારા ખુશાલના પરિવારના બાળકો લ્યા. તે
ફૂટશે.
રોમ બોલું છું અને પ્રભુ બોલું છું. આજે આયા છે મારા ભુવા ભક્તો, હે મારી દેવીઓ મહેમાને આવી છે, હાસી બોલવા આવી છે અને હવન એમને કંકણ પહેરાય હું જહું હવન ઘરે એમ ખેમ મોકલેલા, એ જવાબદારી મારી સિકોતર જહુની સલ્યા.
સાચું.
હે પરમારો, આવું તમારી કુળની દેવી કાળકા જોડે હું જહુ આશી બોલાયેલ્યા.
વિડીયો ચાલુ કર.
એ જહુ મોડવો ભાળીને ઉમંગ આયો, મોડવ ચામુંડ ગાજે સેવા.
રે તારો મોઢવો વાળીને ઉમંગ આયો.
એન્ટ્રી કરો ભાઈ, ભુવાજી આયા.
એ જીગરભાઈ, મારા ભુવા ભક્તો આયા, મારી કુંવાસી.
ફોન ના લે, કૂદ કૂદ કરે.